ના દેવસેના ગામના જીવન બાર રબારીની વિહત મેલેડી માના ઇતિહાસની વાત કરીશું ઘણા વર્ષો પહેલાનો આ ઇતિહાસ છે એ વખતે કડી તાલુકાના દેવસેના ગામમાં સાક્ષાત બિરાજમાન એવી વિહત મેલડી પર લોકોને અતૂટ શ્રદ્ધા રહેલી અને એ વખતે જીવન બાર રબારીની ઉવાપણી ચાલતી હતી બરોબર એ જ વખતે કડીની બાજુમાં આવેલા ભાવપુરા ગામમાં મોતીભાઈ નાયક રહેતા હતા એઓ આજુબાજુના ગામોમાં મંડળી લઈને જતા અને ભવાઈ કરતા અને તેઓ કામરૂ દેશની વિદ્યા જાણતા હોવાથી સાથે જાદુના ખેલ પણ કરતા હતા આમ ધીરે ધીરે આજુબાજુના ગામોમાં એ જાદુની રમતથી પ્રખ્યાત થઈ ગયેલા એવામાં એક દિવસ મોતીભાઈ નાયક આ દેવજોણા ગામમાં મંડળી લઈને ભવાઈ રમવા આવે છે ત્યાં તો મુખીએ અને ગામ લોકોએ કહ્યું આજે ભવાઈ જોવા કોઈ નહીં આવે કારણ કે આજે જીવન બાર વિહત મેલડીનું નું છે અને વિહત મેલડી રમવા આવશે એટલે ગામની સૌ વસ્તી ત્યાં માના દર્શન કરવા જશે પછી મોતીભાઈ નાયકે ખેલ ચાલુ કર્યો અને જ્યારે દેરાહરામાં માતાજીને ફૂલ ચડાવવાનો સમય થયો ત્યારે ગામની સૌ વાળા વસ્તી ખેલ પડતો મૂકીને માં વિહત મેલડીના મઢે ગઈ એટલે મોતીભાઈ નાયકના મનમાં થયું કે લાવને હું પણ જોઉં આ જીવન બારની વિહત મેલડી છે કેવી આ મોતીભાઈ નાયકે માતાજીની પરીક્ષા કરવાનું વિચાર્યું અને કામરૂ દેશની વિદ્યાર્થી પુરુષમાંથી એક સ્ત્રીનો વેશ લઈ સાથે ફરતી સઘડી માથે લઈને માતાજીના મઢે આવ્યા ત્યાં જઈને જોયું તો પુવાજી જીવણ બારના કોઠે માં વિહત મેલડી ધૂણવા આવેલા સામે ઉભેલી સ્ત્રીને જોઈને પુવાજી બોલ્યા કે સઘડી નીચે ઉતારો બેન માં વિહત મેલડી તમને ઘણું આપશે ત્યાં તો સ્ત્રી બોલી હે માતાજી હું ગરાશિયાની દીકરી છું પિયરમાં મારે કોઈ ભાઈ નથી અને મોસાળમાં નથી કોઈ મામા એટલે વસ્તી મને મેળા મારે છે માડી મારે શેર માટીની ખોટ છે તું માડી ક્યાંક લેખમાં મેખ મારીને મારું આટલું કામ કર આમ વિહત મેલેડી આટલું સાંભળીને બોલી કે જા દીકરી હું તને દીકરો આપીશ ત્યાં તો મોતીભાઈ નાયકે કામરૂ દેશની વિદ્યાથી ફરી સ્ત્રી વેશમાંથી પુરુષનો વેશ ધારણ કરી લીધો અને બોલ્યા કે હે માતાજી તમે શું કહો છો હું તો પુરુષ છું મારે દીકરો કેવી રીતે થશે આમ તે દિવસે સભામાં સોપો પડી ગયેલો અને બધા વિચારમાં પડી ગયેલા ત્યાં તો જીવણ બારના કોઠે તોડતી માં વિહત મેલડી બોલી હે મોતિયા હાબળ નવ મહિને એક નહીં પણ અઢાર મહિને તને બે દીકરા થાય તો જાણજે કે આ જીવણ બારની વિહત મેલડી બોલી ત્યારે ગામ લોકોએ અને સભાના લોકોએ માતાજીને કહ્યું કે પુવાજી તમે વિચારીને બોલજો ત્યારે માતાજી બોલ્યા આ જગતમાં તેત્રીસ કરોડ દેવતાઓ ના રચ્યો હોય એવો ઇતિહાસ આ કડીના દેવસણા ગામમાં ના રચું તો હું જીવન બારની વિહત મેલડી નહીં આટલું સાંભળી મોતીભાઈ નાયક ત્યાંથી તો નીકળીને કાઠિયાવાડ તરફ ભવાઈ કરવા ગયા અઢાર મહિના પૂરા થયા અને માતાજીના વ્યાણનો સમય પાક્યો ત્યાં તો મોતીભાઈનું પેટ ફૂલવા લાગ્યું બધા જ મોતીભાઈને લઈને એક દવાખાને થી બીજા દવાખાને ફરવા લાગ્યા પણ કોઈ ઇલાજ ન મળ્યો પછી માં વિહત મેલડી લીલા કરે છે એવામાં મોતીભાઈને જ્યાં દવાખાને લઈ ગયા હતા ત્યાં રસ્તામાં એસી વર્ષની ડોશી નું રૂપ લઈને આડા આવ્યા અને પૂછ્યું કે ભાઈ ક્યાં જાઓ છો ત્યારે સાથે રહેલા નાયક ભાઈઓ કહ્યું ડોશીમા મારા ભાઈ ને દવાખાને લઈ જઈએ છીએ ત્યારે ડોશીમા એ મોતીભાઈ નાયક સામે જોઈને બોલ્યા જગતમાં આ દુઃખ કોઈ નહીં મટાડી શકે તમારે વિચાર કર્યો અને ગાડું દેવસણા ગામના રસ્તે વાળ્યું ગામના ચાંપે આવ્યા ત્યાં તો માતાજીને ખબર પડી ગઈ પછી તો માતાજીએ જીવન બારને કહ્યું કે મોતિયાને મારા મઢની અંદર ના આવવા દેતો એ ચોર છે એટલે જીવન બાર ગામના ચાપે પહોંચ્યો ત્યાં તો જીવન બારના કોઠે વિહત મેલડી ઢોણો આવી અને નાયક ભાઈને પૂછ્યું કે આને શું થયું છે ત્યારે મોતીભાઈ નાયક બોલ્યા માડી તે કીધું હતું ને એમ જ થયું છે મારી કામરૂ દેશની વિદ્યા નિષ્ફળ ગઈ અને માં વિહત મેલડી તમારી જીત થઈ ગઈ મને માફ કરી દો પછી તો માતાજી આખું ગામ ભેગું કર્યું અને ઢોલ વગાડીને મોતિયાની ચારેય તરફ પડદો માંધ્યો એ માતાજીએ મોતિયાની જમણી કુખ વદેરી દીકરાનો જન્મ કરાવ્યો પછી મોતિયો બોલ્યો કે હે માં વિહત મેલડી આ બે દીકરાનો હું શું કરું ત્યારે માતાજી બોલ્યા કે હે મોતિયા તારા દીકરા લેવાની જરૂર નથી આ બે દીકરા વિહત મેલડી આપ્યા છે એનું શું કરવું એ મારે જોવાનું એની ચિંતા તું મારી પર છોડી દે પછી માતાજીએ બે દીકરા ધીમી પૂજકની બે કુંવારી દીકરીઓને બોલાવીને સોંપ્યા દીકરીઓ બોલી કે માતાજી અમે તો કુવારી છીએ અને ગામે ગામ માંગીને ખાઈએ છીએ તો અમે આ બે દીકરાને શું ખવડાવીશું તે દિવસ વિયત મેલેડીએ ફરી પરચો પૂર્યો અને બે કુવારી દીકરીઓને ધાવણની શેર ચાલુ કરી અને સોના ચાંદીના વાટકા આપીને માંગવા માટે ચાર ગામ આપ્યા ત્યાર પછી કહેવાય છે કે આ દેવી પૂજકની બાયો સોના ચાંદીના વાટકા એક કોટલામાં બાંધીને કોટલું માથે મૂકીને બે દીકરાઓને કોખમાં લઈને ચાલતી ચાલતી ગામ આવી હવે મા વિહત મેલેડીને ક્યાંક બેસણા કરવા હશે અને પરચા પૂરીને જગતમાં એનો મહિમા વધારવો હશે તે દિવસે વિહત મેલેડી દીકરાઓની પાછળ પાછળ આવેલી અને દીકરીઓ આદુદરા ગામની પાદરે ચાડની નીચે પોટલો મૂકીને ગામમાં માંગવા નીકળી ગઈ અને ત્યાં જ માં વિહત મેલેડી બેસી ગયા હાલ પણ આદુદ્રા ગામના લોકો માતાજીને પૂજે છે પછી તો ત્યાંથી પોટલો લઈને દીકરીઓ દીઘડી ગામ આવી ત્યાં પણ પોટલો એક ઝાડ નીચે મૂકીને ગામમાં માંગવા જાય છે અને આ ગામમાં પણ માં વિહત મેલડી અમર બેસણા કર્યા ત્યાંથી ચાલતી ચાલતી મોકાસણ ગામ આવી ગામના પાદરે ઝાડની પોળમાં પોટલા મૂકીને ગામમાં માંગવા જાય છે અને મોકાસણમાં પણ ઝાડની પોળમાં માં વિહત મેલડીએ બેસણા કર્યા તો મિત્રો આ તો દેવસેણા ગામના જીવનબાર રબારીના વિહત મેલડીમાંનો ઇતિહાસ મિત્રો માતાજીએ આપેલા આ બે દીકરાઓનું શું થયું એનો ઇતિહાસ જાણવા માટે ત્યાં સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી નવા વિડીયો તમને મળી શકે ધન્યવાદ